Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં દિલથી તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. I hope કે મારા દરેક વાલા વિદ્યાર્થીઓ બહુ મજામાં હશે અને એક્ઝામ પૂરી થઈ ગઈ છે તો બધા વિદ્યાર્થીઓ હવે થોડા રિલેક્સ થઈ ગયા હશે. પણ ક્યાંક ને ક્યાંક દરેકે દરેક વિદ્યાર્થીના મનમાં એ સવાલ તો હશે જ કે ધોરણ બાર તો પતી ગયું, પણ હવે શું કરવું? ધોરણ બાર આર્ટ્સ પછી શું કરવું? એના વિશે અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને આ ફિલ્ડની કશી ખબર જ નથી હોતી કે બારમું પતી ગયું, હવે શું કરવું? અને અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને થોડી ઘણી એમના લાઈફમાં એમને શું કરવાનું છે એમનો ગોલ નક્કી હોય છે, પણ અમુકને કશી ખબર હોતી નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ ફોન મેસેજ અને કોમેન્ટ કરતા હતા કે બેન, આના ઉપર એક સ્પેશિયલી વિડીયો બનાવો કે ધોરણ બાર આર્ટ્સ પછી અમારે શું કરવું. તો ચલો, આજનો વિડીયો એ જ છે કે તમે ધોરણ બાર આર્ટ્સ પછી શું કરી શકો છો, રાઈટ? મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા માટે સરસ મજાનો વિડીયો બનાવ્યો છે. તમારે એક એક કયો કોર્સ કરવો, કયો કોર્સ ના કરવો, કયા કોર્સમાં તમને ઇન્ટરેસ્ટ છે, કેટલા વર્ષ થાય છે, આ દરેકે દરેક વાત હું તમને આ વિડીયોની અંદર કરવાની છું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો તો તમારા પ્રોબ્લેમનું આજે સોલ્યુશન આવી જશે કે તમારે કયા ફિલ્ડમાં આગળ વધવું, તમારે તમારું કેરિયર, તમારે તમારું ફ્યુચર કયા કોર્સમાં બનાવવું. ઘણા બધા વિદ્યાર્થીઓને તો કશી ખબર જ નથી હોતી, એના લીધે ક્યાંક ને ક્યાંક એ પોતાની જિંદગીની અંદર ભટકી જાય છે, રસ્તો નથી જડતો, એમને કોઈ ગોલ નથી હોતો પર્ટિક્યુલર. અમુક વિદ્યાર્થીઓનો ગોલ ફિક્સ જ હોય છે, એને ફાઇનલ જ હોય છે કે એને શું કરવાનું છે, પણ અમુક વિદ્યાર્થીઓને કશી જ ખબર નથી હોતી. તો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ ફોર you, તમારા માટે આ વિડીયો છે, એટલે પ્લીઝ વિડીયોને લાઇક શેર કરજો, જેથી તમારા બીજા મિત્રો પણ એમની જિંદગીની અંદર એમને શું કરવાનું છે, ધોરણ બાર આર્ટ્સ પછી એમને શું કરવાનું છે, તો એ લોકો પણ આ વિડીયો જોઈ અને કંઈક સારું ડિસિઝન લઈ શકે, સમજ્યા? ચલો, હવે વાત કરું વિદ્યાર્થીઓ કે કઈ કઈ એવી વસ્તુ છે, કયા એવા ક્ષેત્રો છે જે જગ્યાએ તમે તમારું કેરિયર બનાવી શકો છો, અને આ ક્ષેત્રો એવા છે જેમાં શિક્ષણની કોઈ જરૂર હોતી નથી. ચલો, તમે ધોરણ બાર તો પાસ કરી લીધું હશે, કરી લેશો એમ, તમારું રિઝલ્ટ હજુ આવ્યું નથી, રિઝલ્ટ આવશે એટલે તમને ખબર પડી જશે કે તમે પાસ છો કે ના પાસ છો. પણ હું એવું કહું છું કે ઘણા બધા ક્ષેત્રો એવા છે જે જગ્યાએ શિક્ષણની ભાઈ કોઈ જરૂર નથી. કે હે બેન, શું વાત કરો છો, આવા ક્ષેત્રો છે જ્યાં શિક્ષણની જરૂર નથી? હા બેટા, આવા ઘણા બધા ક્ષેત્રો છે જ્યાં જ્યાં શિક્ષણ કોઈ જરૂરી નથી. હા, અત્યારનો જમાનો છે જેમાં શિક્ષણ જરૂરી છે, પણ અમુક એવા ક્ષેત્રો છે જે જગ્યાએ શિક્ષણ ના હોય, તમે ઓછું ભણેલા હોય તો પણ ચાલે એમ. તો કે બેન, એવા કયા કયા ક્ષેત્રો છે તમે અમને જણાવી દો ને. તો ચલો હું તમને જણાવી દઉં. જો અહીંયા મેં લખ્યું છે, પહેલાં તો એક નંબરમાં છે રાજકારણ. તમે રાજકારણની અંદર જોયું હશે કે રાજકારણની અંદર સરપંચથી લઈને મુખ્યમંત્રી, પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત, આની અંદર જેટલી ચૂંટણીઓ થાય છે એમાં સરપંચ છે, મુખ્યમંત્રી છે, વડાપ્રધાન છે, રાષ્ટ્રપતિ છે, આવી તો અઢળક હોદ્દાઓ છે જેના ઉપર રાજકારણમાં જે વિદ્યાર્થીને ઇન્ટરેસ્ટ હોય તો રાજકારણ કરી શકો છો. તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો જે અત્યારે સારા એવા પદ ઉપર હોય છે એ લોકો ભણેલા ગણેલા નથી હોતા. હા, એ લોકો નથી ભણેલા હોતા તો પણ એ લોકો સરપંચ, મુખ્યમંત્રી, વડાપ્રધાન બને છે.
તો તમે પણ આ કામ કરી શકો છો. કોઈને ઇન્ટરેસ્ટ હોય તો, હું નથી કહેતી હો કે આ કરો એમ. ચલો પછી વાત કરું રમત જગત. તો રમત જગતની અંદર અઢળક રમતો છે, જેને કોઈ વિદ્યાર્થી એવો છે જેને સારી એવી રમતમાં એને ઇન્ટરેસ્ટ છે. શું તમને કોઈ વાત, કોઈ રમત ગમતમાં તમને ઇન્ટરેસ્ટ છે? ઘણી બધી રમતો છે, જેમ કે કબડ્ડી છે, ક્રિકેટ છે, કબડ્ડી છે, હોકી છે, બેડમિન્ટન છે, ફૂટબોલ છે, ઘણી બધી રમતો છે. તો કોઈ વિદ્યાર્થી એવો છે કે જેને ભણવામાં ઓછો ઇન્ટરેસ્ટ છે અને એને આ બાબતોમાં વધારે રસ છે, એને પોતાની જાત ઉપર વિશ્વાસ છે કે હું કરી શકીશ એમ, તો એ રમત જગતમાં જઈ શકે છે. જેમ કે આપણે સચિન તેંડુલકરની તો વાત જ ના થાય, જેમને ક્રિકેટના ભગવાન તરીકે ઓળખવામાં આવે છે. તો તમે જુઓ એમનું શિક્ષણ જુઓ, એ કેટલું ભણેલા છે. એટલે આ જે મેં ફિલ્ડ અહીંયા લખેલા છે એમાં શિક્ષણ એટલું બધુંય જરૂરી નથી, રાઈટ? હા, તમે ઓછા વત્તા ભણેલા હોય તો ચાલે, પણ આ બધા ક્ષેત્રો એવા છે જેમાં શિક્ષણ એટલો બધો રોલ ભજવતું નથી, રાઈટ? ચલો પછી આગળ વાત કરું તો વેપાર. તો તમે જોઈ શકો છો નાના મોટા ઉદ્યોગો ઘણા બધા છે, જે તમ જેને વેપારમાં ઇન્ટરેસ્ટ હોય, કોઈ સારી ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરવાની ઈચ્છા હોય તો એ વેપાર નાના મોટા ઉદ્યોગોમાં જોડાઈ શકે છે, કરી શકે છે. ચલો પછી ચાર નંબરમાં છે નોકરી. કોઈ સારી એવી નોકરી કરવા ઈચ્છતા હોય, કોઈ સરકારી નોકરી કોઈને પસંદ હોય, કોઈને પ્રાઇવેટ નોકરી પસંદ હોય તો એ કરી શકે છે, એમાં કંઈ વાંધો નથી. હા, આ સરકારી નોકરી અને પ્રાઇવેટ નોકરી, આ નોકરીની અંદર તમારે શિક્ષણ જરૂરી છે, હું માનું છું, રાઈટ? તો આના વિશે કઈ નોકરી તમારે કયો કોર્સ કરવો, શું કરવું, શું ના કરવું, એના માટે હું અલગ અહીંયા પાછળ આટલું પતે એટલે તમને સારા એવા કોર્સ બતાવું છું. પણ શિક્ષણ વગર તમે શું કરી શકો છો એના પહેલાં એની પહેલાં તમને અહીંયા ચર્ચા હું કરી દઉં, રાઈટ? ઓકે, ચલો પછી આગળ જઉં તો અહીંયા પાંચ નંબરમાં છે સંગીત. શું કીધું છે? સંગીત. તો સંગીત એક સારી એવી લાઈન છે. આ લાઈનની અંદર પણ તમે તમારું કેરિયર, તમારું ફ્યુચર તમે બનાવી શકો છો. અત્યારે તમે જુઓ સંગીતની તો દુનિયા છે, સંગીતનો તો જમાનો છે હાલ, તમે જોયું હશે બધી જ જગ્યાએ એમ. પછી કોઈને નૃત્યમાં ઇન્ટરેસ્ટ હોય, શાસ્ત્રીય નૃત્ય હોય, એવા ઘણા બધા નૃત્યો છે, તમે સામાજિક વિજ્ઞાનમાં ભણ્યા હશે, નૃત્યના અલગ અલગ પ્રકારો છે, તો આમાં ઇન્ટરેસ્ટ હોય એ કરી શકો છો. પછી ચિત્રકલા. આ ચિત્રકલા એક સરસ મજાની કલા છે, જે કોઈને સારું એવું ચિત્ર બનાવતા આવડતું હોય તો વિદ્યાર્થીઓ એક એક ચિત્રના કરોડો કરોડો રૂપિયા હોય છે. ખાલી બે ચિત્ર સારા બનાવી દે ને જિંદગીમાં તો પણ એ આપણું ચિત્ર કોઈને પસંદ આવી જાય તો કરોડોમાં એની ખરીદી થાય છે. આવું મેં જોયું છે. ચિત્ર ધોરણ બારમાં જેને ચિત્રકલા વિષય હશે ને એને થિયરીની અંદર ખબર હશે કે ઘણા બધા લોકો એવા છે જેમને પોતાનું ચિત્ર કરોડોમાં વેચ્યું છે. પછી પ્રોફેશન, કોઈ પણ પ્રોફેશન હોય તમે એમાં તમારું કરિયર બનાવી શકો છો. અહીંયા મેં જે આઠ ટોપિકની વાત કરી એમાં ક્યાંક ને ક્યાંક શિક્ષણનું મહત્ત્વ છે, પણ એટલું બધુંય નથી કે શિક્ષણ ના હોય તો તમે આ વસ્તુ ન કરી શકો, રાઈટ? તો કે હા, રાઈટ છે. હવે કોઈ વિદ્યાર્થી એવો છે કે બેન અમારે સરકારી નોકરી કરવી છે, અમારે પ્રાઇવેટ કોઈ જોબ કરવી છે, તો એના માટેના કોર્સ તમે અમને બતાવો એમ. તો ચલો એના વિશે હવે હું તમને થોડી વાત કરી લઉં છું, રાઈટ? પછી આગળ વાત કરવી છે તો મેં તમને ઉપર જે પ્રમાણે સમજાવ્યું છે એમાં હું તમને એવું સમજાવી દઉં કે તમને આમાંથી જેમાં ઇન્ટરેસ્ટ હોય ને એ કામ તમે કરી શકો છો, રાઈટ? ઇન્ટરેસ્ટ હોવું બહુ જરૂરી છે. કોઈ પણ સબ્જેક્ટ હોય, કોઈ પણ ફિલ્ડ હોય અથવા કોઈ પણ કોર્સ હોય, તો તમને કોઈક તમારા ઘરવાળા, તમારા મમ્મી પપ્પા તમને એવું કહે કે નહીં બેટા તારે આ જ કરવાનું છે, મારી ઈચ્છા છે કે તારે ડૉક્ટર જ બનવાનું છે, તો એ જે છે ને એ તમારા મમ્મી પપ્પાની ઈચ્છા છે, તમારી તો નથી ને. એટલે તમને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે, તમને પોતાની જાત ઉપર વિશ્વાસ હોવો જોઈએ કે હું આ કોર્સ કરીશ ને તો હું એ કોર્સની અંદર મારું બેસ્ટ આપી શકીશ અને એ કોર્સની અંદર હું જો આ કોર્સ કરી લઉં છું તો હું આગળ વધી શકીશ. પોતાની જાત ઉપર જો તમને વિશ્વાસ હોય તો અને તો જ તમે એમાં આગળ વધી શકો છો. બાકી કોઈના કહેવાથી જો તમે કરશો ને તો હું એવું કહું છું કે તમે એમાં સક્સેસ નહીં જાઓ. એટલે પ્લીઝ દરેક મારો જે વિદ્યાર્થી મારો વિડીયો જોઈ રહ્યો છે તો તમને હું કહી દઉં કે તમારા દિલમાં શું પડ્યું છે, તમારું દિલ શું ચાહે છે કે તમારે કયા ફિલ્ડમાં આગળ વધવું છે, તો પ્લીઝ તમે એ કામ પહેલાં કરજો. પછી હવે કોઈ વિદ્યાર્થી એવો હોય તો મને એમ કહે કે બેન મને તો છે ને એકચ્યુઅલી ટીવી જોવામાં બહુ ઇન્ટરેસ્ટ છે, કોઈ વળી એમ કે મને તો ફોન જોવામાં ઇન્ટરેસ્ટ છે, ને કોઈ એમ કે બેન મને તો છે ને ઊંઘવાનો બહુ શોખ અને ઊંઘવામાં મને બહુ ઇન્ટરેસ્ટ છે. તો સોની મોની આ ઊંઘવાથી, ટીવી જોવાથી ને આ બધું કરવાથી થોડા પૈસા આવવાના છે. પણ પૈસા કમાવા માટે, આપણું ઘર ચલાવવા માટે ને આપણી જિંદગીને કંઈક સારી બનાવવા માટે, આપણા મોજ શોખ પૂરા કરવા માટે આપણે કામ ધંધો તો કરવો પડશે ને. તો એ કામ ધંધો કરવા માટેની હું વાત કરું છું. ઇન્ટરેસ્ટ તો બધાને છે ભાઈ, આ એશો આરામ કરવાનું કોને મન ન થાય, પણ પૈસા હોય તો આપણે એ વસ્તુ કરી શકીએ. એટલે હવે હું તમને એક કોર્સ બતાવી દઉં છું કે અત્યારના જમાનાની અંદર હાલમાં જે પોપ્યુલર એવા કોર્સ છે જે ધોરણ બાર આર્ટ્સ પછી કરી શકાય છે, એના વિશે હું તમને થોડી માહિતી આપી દઉં. ક્યાંક તમને ખબર હશે, ક્યાંક નહીં હોય, તમારા ડાઉટ્સ અહીંયા થોડા ક્લિયર થઈ જશે. ચલો, સૌથી પહેલાં ધોરણ બાર પૂરું થાય એના પછી દરેકે દરેક વિદ્યાર્થી જે કામ કરે છે એ ગાડરિયા પ્રવાહની જેમ આપણે શું કરીએ, બધા બીએ કરીએ. બીએનો મતલબ થાય કે બેચલર ઓફ આર્ટ્સ. આપણે ખબર છે કે આપણે બધા કોલેજ કરીએ અને આ જનરલી છે બધા જ આ વસ્તુ કરતા હોય છે, કારણ કે એમને ખબર નથી હોતી કે બાર આર્ટ્સ પછી બીજા કયા કયા કોર્સ છે જે આપણે કરી શકીએ છીએ. એટલે બધા વિદ્યાર્થી શું કરે છે, બીએ એટલે બેચલર ઓફ આર્ટ્સ, કે આપણે કોલેજ ચાલુ કરી દો, બીજું બધું જોયું જશે. તો બીએ જે તમે કરો છો, કોલેજ તમે કરો છો, તો એ ત્રણ વર્ષની હોય છે અને અત્યારે નવા નિયમ પ્રમાણે લગભગ ચાર વર્ષ હવે કરી દીધા છે, બરાબર? તો ચાર વર્ષની કોલેજ થઈ ગઈ છે.
બીજું કોઈ વિદ્યાર્થી એવો છે કે બેન મારે શિક્ષક બનવું છે, કોઈ વિદ્યાર્થી એવો છે જેની ઈચ્છા છે કે એને શિક્ષક બનવું છે, તો તમે કોઈ ભાષાના તમારે શિક્ષક બનવું છે, જેમ કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, ઇંગ્લિશ, આ બધી ભાષાઓ છે, એના તમારે શિક્ષક બનવું છે તો તમે બીએ કરો, એમએ કરો, બીએડ કરો, એમએડ કરો, આ વસ્તુ તમે કરી અને તમે શિક્ષક બની શકો છો, રાઈટ? તો આ શિક્ષક બનવા માટે તમે આટલું કરી શકો છો. કોલેજ કરવી પડે, મારો કહેવાનો મતલબ બીએ અને એમએ તમારે કરવું પડે, બીએડ કરવું પડે. ચલો, આ શિક્ષકની જોબની વાત થઈ ગઈ. એના પછી જો આપણે આગળ જઈએ તો બીજા એવા કયા કોર્સ છે, તો અહીંયા એક કોર્સ છે જેનું નામ છે બીએફએ. બીએફએનું પૂરું નામ થાય છે બેચલર ઓફ ફાઇન આર્ટ્સ. ત્રણથી ચાર વર્ષનો આ કોર્સ છે અને આ કોર્સની અંદર તમને શું શીખવવામાં આવે છે, શેના વિશેનો કોર્સ છે, તો હું તમને થોડી વાત કરી દઉં કે પરફોર્મિંગ આર્ટ્સ મતલબ કે આ કોર્સની અંદર ફોટોગ્રાફીમાં તમને જો ઇન્ટરેસ્ટ હોય તો તમે આ કોર્સ કરો તો એમાં તમને ફોટોગ્રાફી શીખવવામાં આવે છે. એનિમેશન, અત્યારે હાલનો જમાનો છે એમાં એનિમેશનની ખૂબ જ જરૂર હોય છે દરેકે દરેક ફિલ્ડમાં, તો એનિમેશનનો કોર્સ હોય છે. એક્ટિંગ, જો તમને સારી એક્ટિંગ આવડતી હોય, તમે એમાં તમારું કેરિયર બનાવવા માંગો છો, તમારું ફ્યુચર બનાવવા માંગો છો, તો તમે એક્ટિંગ, ડાન્સિંગ અને સિંગિંગ, તમને ડાન્સિંગ ડાન્સનો શોખ હોય તો તમે ડાન્સિંગ શીખી શકો છો. સિંગિંગ, તમને સિંગિંગ લાઈન પસંદ છે તો તમે એ કરી શકો છો. કોઈ સારું પેઇન્ટ કરી શકે છે તો પેઇન્ટિંગ લાઇનમાં તમારે આગળ વધવું હોય તો તમારે આ કોર્સ કરવો પડે જેનું નામ છે બીએફએ. ત્રણથી ચાર વર્ષનો કોર્સ છે. ઈચ્છા હોય તો તમે થોડી આના વિશે વધારે પૂછતાછ કરી શકો છો જે ફિલ્ડમાં તમારે આગળ વધવું છે. બીજું ખાસ વસ્તુ વાત કરું કે આ જે કોર્સ છે બીએફએ, એમાં થિયરી નથી હોતી, મતલબ તમને ભણાવવામાં થિયરી નથી હોતી. આ જે કોર્સ છે એમાં સૌથી વધારે પ્રેક્ટિકલ વિષયો હોય છે, તમારે પ્રેક્ટિકલ ઉપર વધારે ભાર આપવાનો હોય છે બીએફએ કોર્સની અંદર. તો તમે આમાં તમારું કેરિયર બનાવી શકો છો, રાઈટ? ચલો, આ બે કોર્સની વાત કરી. આગળ જાઉં તો હું ત્રીજા નંબરનો જે કોર્સ છે એમાં વાત કરી દઉં તો એલએલબી. એલએલબીનો મતલબ એવો થાય છે કે બેચલર ઓફ લેજિસ્લેટિવ લો, મતલબ તમારે જો વકીલ બનવું છે, એડવોકેટ બનવું છે, જજ તમારે બનવાની ઈચ્છા છે તો તમે આ કોર્સ કરી શકો છો, રાઈટ my dear student? અને આ કોર્સ એવો છે જે ધોરણ બાર પછી તમે કરો તો તમારે પાંચ વર્ષ કરવો પડે. પણ જો તમે બીએ કરો છો, બીએ મતલબ બેચલર ઓફ આર્ટ્સ, આપણે પહેલાં જ વાત કરી લીધી, જો તમે કોલેજ કરો છો અને કોલેજના તમારા ત્રણ વર્ષ ગ્રેજ્યુએશનના પૂરા થાય એના પછી તમે જો એલએલબી કરો છો તો તમારે ત્રણ વર્ષ કરવા પડે. અને આના વિશે જો તમારી ઈચ્છા હોય એલએલબી કરવાની તો પછી તમે જે તે કોલેજ હોય ત્યાં તમે પૂછપરછ કરશો એટલે એની માહિતી તમને મળી જશે, રાઈટ? ઓકે, તો તમે એલએલબી કરી શકો છો અને લોમાં કેરિયર બનાવવા માટે બીએ એલએલબી સૌથી બેસ્ટ કરિયર ઓપ્શન છે. તમે ઘણા બધા વિદ્યાર્થીઓ આ કોર્સ કરતા હોય છે અને સારો ઓપ્શન છે જો તમને ઇન્ટરેસ્ટ હોય તો. ખાસ હું એ પણ ખાસ ભાર આપું છું ઇન્ટરેસ્ટ ઉપર. તમને વકીલ બનવું ગમે છે તો તમે કરી શકો છો, બાકી એવું નહીં કે બધા કરે છે ને આપણે કરીએ, એમાં તમે સક્સેસ નહીં જાઓ. એટલે ખાસ પોતાની જાત ઉપર વિશ્વાસ હોય કે હું આ ફિલ્ડમાં આગળ વધી શકું છું, મને મારું ફ્યુચર, મારું કેરિયર આમાં દેખાય છે તો તમે કરજો. બાકી મારો ભાઈબંધ કરે છે ને મારો ફ્રેન્ડ કરે છે, મારા મમ્મી ને મારા પપ્પા કહે છે એટલે મારે કરવાનું છે, એવું તમે બિલકુલ નહીં કરતા, મારું માનો તો. તો તમે જો એલએલબી કરો છો તો તમે સારા લોયર બની શકો છો, એડવોકેટ બની શકો છો, ગવર્મેન્ટ પોતાનો બિઝનેસ વ્યવસાય ચાલુ કરી શકો છો, રાઈટ? ઓકે, ચલો ત્યાંથી આગળ જાઉં તો ચાર નંબરનો કોર્સ છે, એ એ કોર્સનું નામ છે બીએસડબલ્યુ. બીએસડબલ્યુનો મતલબ એવો થાય છે કે બેચલર ઓફ સોશિયલ વર્ક, મતલબ કે સમાજ સેવા સાથે સંકળાયેલો કોર્સ છે. તમને જો સમાજ સેવામાં ઇન્ટરેસ્ટ છે, તમે સમાજની સેવા કરવા ચાહો છો તો આ કોર્સ કરી શકો છો. અને આ કોર્સ કર્યા પછી ઘણી બધી એવા સંસ્થાઓ એવી હોય છે જેમાં તમે જોડાઈ અને તમે સમાજની સેવા કરી શકો છો, રાઈટ? ચલો પછી પાંચમા નંબરનો કોર્સ છે, એમાં કીધું છે કે બી એચ એમ, મતલબ એનો મતલબ એવો થાય છે કે Bachelor of Journalism and Mass Communication. જો તમને વિદ્યાર્થીઓ પત્રકાર બનવું ગમે છે તો આ કોર્સ ત્રણ વર્ષનો થાય છે, તમે એમાં પત્રકાર બની શકો છો જો તમારી ઈચ્છા છે, તમને ઇન્ટરેસ્ટ છે તો. ચલો પછી આગળ વધીએ તો છ નંબરનો કોર્સ છે બીબીએ. બીબીએનો મતલબ એવો થાય છે કે બેચલર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, અને બીબીએ પછી તમે એમબીએ કરી શકો છો. તમે એમાં પોતાનો બિઝનેસની શરૂઆત કરી શકો છો, પોતાનો અલગથી વ્યવસાય બિઝનેસ તમે કરી શકો છો. હોટલ મેનેજમેન્ટમાં તમે જોડાઈ શકો છો, મેનેજર બની શકો છો કોઈ હોટલની અંદર, અને ઘણો બધું ઓપોર્ચ્યુનિટી તમને આ કોર્સની અંદર મળે છે. તો તમને એના ફાયદા, તમે એમાં વધારે ઇન્ટરેસ્ટ તમને હોય તો તમે ચેકઆઉટ કરી શકો છો, રાઈટ? ચલો પછી આગળ વધું તો સાત નંબરમાં જે કોર્સ છે એનું નામ છે બીસીએ. અને વાત કરું તો હાલ પોપ્યુલર કોર્સ છે અને હાલની જનરેશન પ્રમાણે આપણે આ કોર્સ બધા વિદ્યાર્થીઓ બહુ કરતા હોય છે એમ, કારણ કે એમાં જોબ મળવાના ચાન્સીસ વધારે હોય છે એટલા માટે. તો આ કોર્સનું નામ છે બીસીએનું પૂરું નામ થાય છે બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન્સ. જો તમને વેબસાઇટમાં ઇન્ટરેસ્ટ છે, તમને સોફ્ટવેર બેઝમાં ઇન્ટરેસ્ટ છે, તમને કમ્પ્યુટરમાં ઇન્ટરેસ્ટ છે તો તમે આ કોર્સ કરી શકો છો. ત્રણ વર્ષનો આ કોર્સ થાય છે, બરાબર? અને આની અંદર પણ તમને જોબ સહેલાઈથી મળી શકે છે. તો આ સાત એવા કંઈક કોર્સ હતા. હજુ અઢળક ઓપોર્ચ્યુનિટી છે આર્ટ્સ પછી પણ, જે મેન મેન હતા જે મેં તમને અહીંયા બતાવી દીધા છે. તો આમાંથી તમને જે ઈચ્છા હોય તમે કરી શકો છો, રાઈટ? ઓકે, ચલો પછી વાત કરું કે ધોરણ બાર પછી જો તમારે નોકરી મેળવવી હોય ફટાફટ એમ તમે જો વાત કરો તો તો તમે શું કરી શકો છો? તો બાર આર્ટ્સ પછી તમે કોન્સ્ટેબલની તૈયારી કરી શકો છો.
લગભગ બાર આર્ટ્સ પછી, બારમા ધોરણ પછી કોન્સ્ટેબલમાં તમે ફોર્મ ભરી શકો છો. અને હવે લગભગ કદાચ જો નિયમ બદલાઈ જાય તો પછી ગ્રેજ્યુએશન ઉપર પોલીસ કોન્સ્ટેબલની ભરતી થઈ શકે છે, આવા સમાચાર હતા, I think I think એટલે તમારે કોલેજ તો ગ્રેજ્યુએશન તો પૂરું કરવું જ પડે, અને કદાચ જો નથી નિયમ લાગુ થતો તો તમે બાર પછી કોન્સ્ટેબલની તૈયારી કરી શકો છો એમ. ચલો, તો એમાં તમે પોલીસ કોન્સ્ટેબલ બની શકો છો. પછી એક સારી જોબ છે રેલવેની, તો તમે રેલવેની નોકરીની તમે તૈયારી કરો તો તમે એમાં ફોર્મ ભરો, જો લાગી જાઓ તો તમારા માટે બેસ્ટ છે. પછી એનડીએ, મતલબ તમે આર્મી બની શકો છો, એમાં નેવી અને એરફોર્સમાં તમે આર્મીમાં જઈ શકો છો. અમુક એવી સીટ હોય છે જેમાં આર્ટ્સ કરેલું હોય તો નેવી ને એરફોર્સની અંદર તમે જઈ શકો છો, રાઈટ? ઓકે, ચલો પછી વાત કરીએ કે ચલો તમે બીએ કર્યું છે, રાઈટ? ઓકે, તમે લોકોએ બીએ કરી લીધું, બીએ તમારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થઈ ગયું, તો ગ્રેજ્યુએશન પછી તમે શું કરી શકો? તો એના માટે મેં અહીંયા થોડી તમને વાત કરી દઉં કે તમે બેન્કિંગ સેક્ટરની અંદર જઈ શકો છો, બેન્કિંગ લાઇનની અંદર જો તમને ઇન્ટરેસ્ટ હોય તો. પછી તમે એસઆઈ બની શકો છો, સબ ઇન્સ્પેક્ટર. પછી આઈએએસ અને આઈપીએસ, આની ચાહના કોને ન હોય, પણ એના માટે દિલ આમ દિલ લગાવીને તન તોડ મહેનત કરવી પડે ત્યારે તમે આઈએએસ અને આઈપીએસ બની શકો છો. બાકી ઘણા બધા લોકો તૈયારી કરે છે આઈએએસ આઈપીએસની, તમે જીપીએસસીની તૈયારી કરી શકો અને આઈએએસ આઈપીએસ મતલબ યુપીએસસીની તૈયારી પણ તમે કરી શકો છો, બરાબર? તો આ સરસ મજાના કોર્સ હતા, આમાંથી તમને જે મજા આવે, તમને મજ મજ પડે એ કોર્સ તમે કરી શકો છો. તમારા માટે દિલથી મહેનત કરી છે, તમને કંઈક ગાઈડલાઇન્સ મળે એના માટે આ વિડીયો બનાવ્યો છે, તો પ્લીઝ તમારા સર્કલમાં વિડીયોને શેર કરજો અને તમે કંઈક સારું પોતાની જિંદગીની અંદર સારું ડિસિઝન લઈ અને આગળ વધજો. બધા વિદ્યાર્થીઓને મારા દિલથી આશીર્વાદ છે કે તમે જે ફિલ્ડમાં જાઓ એ ફિલ્ડમાં તમે બધા સફળ થાઓ એવી મારા ભગવાન શ્રી રામને દિલથી દુઆ કરું છું. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.